દિવાળીના તહેવારને લઈ અને રાજ્ય સરકારે ગાઈડલાઈન જાહેર કરી છે. દિવાળીના દિવસે રાત્રિના 8 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકાશે. રાજ્ય સરકારે દિવાળી ઉપર ફટાકડા ફોડવાની ગાઈડલાઈન જાહેર કરી છે. રાત્રિના 8 વાગ્યાથી 10 વાગ્યા સુધી જ ફટાકડા ફોડી શકાશે. તેમજ વધુ ઘોંઘાટ કરતા ફટાકડા ફોડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમજ સુપ્રીમ કોર્ટના નિર્દેશનું સ્પષ્ટ રીતે પાલન કરવા રાજ્ય સરકારે સૂચના આપી છે. ગુજરાતમાં દિવાળી તહેવારને પગલે ફટાકડા ફોડવા અંગે રાજ્ય સરકારે વિગતવાર માર્ગદર્શિકા જાહેર કરી છે. સુપ્રીમ કોર્ટના સ્પષ્ટ આદેશો અનુસાર આ વર્ષે રાજ્યમાં ફટાકડા ફોડવાની સમયમર્યાદા નક્કી કરવામાં આવી છે અને નિયમોનું ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહી કરવાનો ચેતવણીભર્યો સંદેશ પણ આપવામાં આવ્યો છે. તો સુપ્રીમ કોર્ટના નિર્દેશો અનુસાર ધ્વનિ પ્રદૂષણમાં વધારો કરતા ફટાકડાઓ, જેમ કે બોમ્બ, રોકેટ અથવા હાઈ સાઉન્ડવાળા ફટાકડાઓ પર રાજ્યમાં સંપૂર્ણ પ્રતિબંધ મુકાયો છે. માત્ર લીલા ફટાકડાઓ જ મંજૂર છે, જે ઓછું પ્રદૂષણ કરે છે. નિયમોનું ઉલ્લંઘન થવા ઉપર ફટાકડાઓ જપ્ત કરી કાનૂની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. રાજ્ય સરકારે જણાવ્યું છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા નક્કી કરાયેલા ધોરણોનું પાલન દરેક રાજ્ય માટે ફરજિયાત છે. હવા અને ધ્વનિ પ્રદૂષણમાં સતત વધારો થતો જાય છે, ખાસ કરીને તહેવારોના સમયગાળામાં, જેના કારણે આરોગ્ય ઉપર ગંભીર અસર થતી હોવાના આધારે આ પગલાં લેવામાં આવ્યા છે. તો રાજ્યના ગૃહ વિભાગે તમામ જિલ્લા કલેક્ટર, પોલીસ અધિકારીઓ અને નગરપાલિકાઓને માર્ગદર્શિકાનું કડક પાલન સુનિશ્ચિત કરવા સૂચના આપી છે. નિયમોનો ભંગ થવા ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવા અને દંડાત્મક પગલાં લેવા પણ સ્પષ્ટ આદેશ આપવામાં આવ્યા છે. તો રાજ્ય સરકારે નાગરિકોને અપીલ કરી છે કે તેઓ દિવાળીને આનંદ અને ઉજવણી સાથે મનાવે, પરંતુ સાથે સાથે પર્યાવરણ અને અન્ય નાગરિકોની સુખાકારીને પણ ધ્યાનમાં રાખે. સમયમર્યાદા અને નિયમોનું પાલન કરી અને પર્યાવરણ પ્રેમી દિવાળી ઉજવવાની અપીલ કરવામાં આવી છે. આ રીતે રાજ્ય સરકારે તહેવારની ઉજવણી અને પર્યાવરણના સંરક્ષણ વચ્ચે સંતુલન સાધવાનો પ્રયાસ કર્યો છે.